નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ KHETI KA JATAN Botad આપનું હાર્દિક સ્વાગત છે. જો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી ખેતીની અવનવી માહિતીઓ તમારા સુધી સહેલાઈથી પહોંચાડી શકાય. હવે આપણે વાત કરીશું ફલમ ગ્રો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો, જે આ કપાસમાં પંદરથી વીસ દિવસ પહેલાં છંટકાવ મારેલો છે અને હવે આપણે એનું રિઝલ્ટ જોઈ ફલમ ગ્રો છાંટ્યા પછી કપાસમાં કેટલું ફ્લાવરિંગ છે એમ. ફલમ ગ્રોનો ખાલી માત્ર એક જ છંટકાવ મારેલો છે અને કપાસમાં નકરો ફાલ જ દેખાય છે. જ્યાં જુઓ ત્યાં ફાલ ફૂલ આપ જોઈ શકો છો. કેટલું સિરીઝમાં ફ્લાવરિંગ બેઠું છે આપ ગણી શકો છો કેટલું ફ્લાવરિંગ છે. ફલમ ગ્રોનો ખાલી એક જ છંટકાવ મારેલો છે. આખું ફિલ્ડ પણ જોઈ શકો છો ફ્લાવરિંગ કેટલું દેખાય છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો ઝીંડવાની સિરીઝ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બીજી લાઈનમાં પણ જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. બાજુના ખેતરમાં ફલમ ગ્રોનો છંટકાવ નથી થયેલો, તો આપ એ પણ જોઈ શકો છો એમાં અને આમાં શું ડિફરન્સ છે. આમાં ખેડૂત મિત્રો ફલમ ગ્રો છાંટેલા ફિલ્ડ જેટલું ફ્લાવરિંગ દેખાતું નથી, આપ સહેલાઈથી જોઈ શકો છો. આમાં તમારે માત્ર બે જ છંટકાવ મારવાના છે ફલમ ગ્રોના. પંપે પચીસ એમએલ, પાંચસો એમએલને એક લીટર પેકિંગમાં મળી રહેવાનું છે. અને આ કપાસમાં સાથે સાથે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરાના બે છંટકાવ મારેલા છે, એ પણ જોઈ શકો છો. ક્યાંય પાંદડામાં કોઈ જાતનું ડેમેજ દેખાતું નથી, કોઈ ચૂસ્યા પ્રકારની જીવાત દેખાતી નથી. કપાસની કુણપને દેખાય છે. તો ટોલફેરા અને ફલમ ગ્રો.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા નંબર એક, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર દો, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.